ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વર્ષ 2017ની અંદર લેવાયેલું જવાહર નવોદયનું પ્રશ્ન પેપરનું સોલ્યુશન જોવાના છીએ, તો મારી સાથે જોડાઈ રહેજો. ચાલો આપણે જોઈએ વર્ષ 2017ના પેપરનું સોલ્યુશન. તો ફટાફટ મારી સાથે જોડાઈ જાઓ અને આખું સોલ્યુશન આપણે સોલ્વ કરીએ. પ્રશ્ન 1 છે, એની અંદર જવાબ આવશે ડી, આ આપણો જવાબ મળશે. બેની અંદર બી જવાબ મળશે. સીની અંદર બી જવાબ મળશે. ત્રણની અંદર ચોથો છે પ્રશ્ન, એમાં બી, પાંચમાની અંદર પણ બી. ત્યાર પછીનો 6 નંબર, એમાં જવાબ સી મળશે. 7 નંબર, એમાં પણ જવાબ સી મળશે. 8 નંબર, એમાં જવાબ ડી મળશે. 9 નંબર, એમાં પણ જવાબ સી મળશે. 10 નંબર, જવાબ બી. 11 નંબર, એમાં પણ જવાબ બી. 12 નંબર, જવાબ સી. 13 નંબર, જવાબ બી મળશે. 14 નંબર, જવાબ એ મળશે. 15 નંબર, જવાબ ડી મળશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 16ની અંદર જવાબ બી મળે છે. 17માની અંદર જવાબ એ મળે છે. 18માની અંદર જવાબ સી મળે છે. 19માની અંદર જવાબ બી મળે છે અને 20માની અંદર જવાબ ડી મળશે. 21મા પ્રશ્નની અંદર જવાબ ડી, 22મામાં જવાબ બી, 23માની અંદર જવાબ ડી, 24માની અંદર જવાબ બી મળશે, 25માની અંદર પણ જવાબ બી મળશે. ત્યાર પછીનો 26મો પ્રશ્ન છે. 26મા પ્રશ્નની અંદર જવાબ એ, 27માં પણ એ જવાબ આવશે, 28 પણ એ, 29 જવાબ સી અને 30 જવાબ બી મળશે. ત્યાર પછી 31 પ્રશ્ન, એમાં જવાબ મળશે આપણને એ. 32 એની અંદર જવાબ મળશે બી, 33માં જવાબ મળશે ડી, 34માં મળશે જવાબ બી, 35માં જવાબ મળશે આપણને સી. ત્યાર પછી 36માની અંદર જવાબ એ મળશે, 37 પ્રશ્નની અંદર જવાબ સી મળશે, 38મા પ્રશ્નની અંદર જવાબ બી મળશે, 39માની અંદર જવાબ એ મળશે અને 40મા પ્રશ્નની અંદર જવાબ એ મળશે. 41મા પ્રશ્નની અંદર જવાબ મળશે સી, 42મા પ્રશ્નની અંદર જવાબ મળશે બી, 43મા પ્રશ્નમાં જવાબ સી મળશે, 44મા પ્રશ્નની અંદર જવાબ એ મળશે, 45મા પ્રશ્નમાં જવાબ બી મળશે. ત્યાર પછી 46મા પ્રશ્નની અંદર પણ જવાબ બી મળશે, 47મા પ્રશ્નની અંદર જવાબ ડી, 48 જવાબ બી, 49 જવાબ બી, 50 જવાબ સી. હવે આપણે વિભાગ બીની અંદર એટલે કે અંકગણિત, પેલો વિભાગ હતો એ આકૃતિનો હતો. હવે આપણે 51થી 75 સુધીના પ્રશ્ન આપણે જોવાના છીએ.
અંકગણિતના. ચાલો આપણે શરૂ કરીએ. 51માં પ્રશ્નની અંદર જવાબ મળશે આપણને એ. 52માં પ્રશ્નમાં જવાબ સી મળશે. 53માં પ્રશ્નની અંદર પણ જવાબ સી મળશે. 54 જવાબ સી. 55 જવાબ એ. 56ની અંદર જવાબ બી મળશે. 57ની અંદર જવાબ સી મળશે. 58માં પ્રશ્નની અંદર જવાબ બી મળે. 59ની અંદર જવાબ એ મળશે. ત્યાર પછી 60માં પ્રશ્નની અંદર જવાબ બી મળે 48. 61માં પ્રશ્નની અંદર જવાબ એ મળે, નફો 4%. 62માં સી જવાબ આવે 10 વર્ષ. 63માંની અંદર જવાબ મળશે આપણને એ, અવિભાજ્ય અવયવો 32ના. 64માંની અંદર પણ જવાબ એ મળે છે, સોરી, અને 65માંની અંદર જવાબ મળશે આપણને ડી 32. 66માંની અંદર પણ જવાબ બી મળે છે 22.5. 67માં પ્રશ્નની અંદર પણ જવાબ મળશે આપણને બી. 68 જવાબ મળશે બી 4000. 69માંની અંદર જવાબ મળશે આપણને એ. 70માં પ્રશ્નમાં પણ એ જવાબ મળશે. 71માંની અંદર જવાબ મળશે સી. 72માંની અંદર જવાબ મળશે એ. 73માં પ્રશ્નની અંદર જવાબ મળશે બી.
74 પ્રશ્નની અંદર જવાબ મળશે આપણને ડી અને 75 પ્રશ્નની અંદર જવાબ મળશે બી. હવે 76, તો 76ની અંદર આ ગુજરાતી ભાષા વિભાગ છે, એમાં આપણને 76માંની અંદર જવાબ એ મળે છે. 77માંની અંદર જવાબ સી મળે છે. 78માંની અંદર જવાબ બી મળશે. 79ની અંદર જવાબ એ મળે છે અને 80ની અંદર જવાબ સી મળે છે. 81માં પ્રશ્નની અંદર જવાબ મળશે આપણને બી. 82ની અંદર જવાબ મળશે આપણને સી. 83ની અંદર પણ જવાબ મળશે આપણને સી. 84ની અંદર જવાબ મળશે આપણને ડી. 85ની અંદર જવાબ મળશે આપણને એ. 86ની અંદર જવાબ મળશે એ. 87ની અંદર જવાબ મળશે આપણને ડી. 88માં જવાબ મળશે આપણને બી. 89ની અંદર જવાબ મળશે આપણને બી. 90માં પ્રશ્નનો જવાબ છે બી. 91માં પ્રશ્નની અંદર જવાબ મળશે આપણને સી. 92માં પ્રશ્નની અંદર જવાબ મળશે આપણને એ. 93માં પ્રશ્નની અંદર જવાબ મળશે આપણને સી. 94માં પ્રશ્નમાં જવાબ મળશે બી. 95માં પ્રશ્નમાં જવાબ મળશે એ. 96માં પ્રશ્નની અંદર જવાબ મળશે સી. 97માં પ્રશ્નમાં પણ જવાબ સી મળશે. 98માં પ્રશ્નમાં જવાબ બી મળશે. 99માં પ્રશ્નની અંદર જવાબ ડી મળશે અને 100 પ્રશ્નની અંદર પણ જવાબ બી મળશે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો 2017ના વર્ષની અંદર લેવાયેલી જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષાનું પ્રશ્ન પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. તમારા વિડીયોને નિહાળજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરીવાર મળીશું આપણે નવા વિડીયોમાં.